પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં તૃણમૂલ કોંગ્રેસ નેતા દ્વારા મહિલાઓ પર અત્યાચાર અને અઘટિત અત્યાચારોને લગાડવામાં આવેલા આરોપો સંદર્ભે દેશભરમાં વિરોધનો સૂર ઉઠી રહ્યો. પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં મહિલાઓ પર તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા ગંભીર આરોપ મૂકવામાં આવ્યા. હવે ભાજપને મુદ્દો મળી ગયો, જેના વિરોધમાં ભાજપ ઠેર ઠેર દેખાવ કરી રહી છે. SURAT શહેર ખાતે પણ ભાજપ દ્વારા મમતા સરકાર સામે દેખાવ અને વિરોધ પ્રદર્શિત થઈ રહ્યો છે. ત્યારે નાનપુરા મુકામે આવેલા મક્કાઈ પુલ સ્થિત સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે શહેર ભાજપની મહિલા કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શિત કરાયો. હાથમાં અલગ અલગ સ્લોગન સાથેના પ્લેકાર્ડ લઈ મમતા સરકાર સામે વિરોધ પ્રદર્શિત કર્યો. શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ જણાવ્યું કે પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના આગેવાન શાહબાઝ ખાન દ્વારા સંદેશખાલીમાં મહિલાઓ પર અત્યાચાર કરી અઘટિત આરોપ લગાવાયા. મુખ્યમંત્રી મમતા બેનર્જી એક મહિલા મુખ્યમંત્રી હોવા છતાં મહિલાનું અપમાન થયું છે, જે સભ્ય સમાજને ન શોભે. આવા નિવેદન કરી નિમ્ન કક્ષાના અત્યાચારો કરાઈ રહ્યા છે, ત્યારે મુખ્યમંત્રી પણ આવા લોકોને શરણ આપી રહ્યા છે તેવું તેમનું કહેવું હતું. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને મહિલાઓ પ્રત્યે કોઈપણ પ્રકારની સંવેદના નથી એ સ્પષ્ટ થતું દેખાઈ રહ્યું છે. જો મમતા બેનર્જીને મહિલાઓ પ્રત્યે સંવેદના હોત તો આવા નેતાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરી એક દાખલો બેસાડતે.
પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના એક આગેવાન શાહજહાં ખાન દ્વારા મહિલાઓ ઉપર અઘટિત અપરાધો અને અત્યાચારો કરવામાં આવ્યા છે અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના વડા મમતા બેનર્જી દ્વારા એમને સંરક્ષણ પૂરું પાડવામાં આવે છે, એમને સાચવવામાં આવે છે, એમને છુપાવવામાં આવે છે. તેની સામે આક્રોશ વ્યક્ત કરવાનો આ કાર્યક્રમ છે. અમે પૂછવા માંગીએ છીએ મહિલા મમતા બેનર્જીને કે તમે પોતે પણ એક મહિલા છો, એક રાજ્યના મુખ્યમંત્રી છો, તૃણમૂલ કોંગ્રેસના પણ આગેવાન છો, વડા છો, ત્યારે તમારા આગેવાન દ્વારા મહિલાઓ ઉપર આ અત્યાચાર ગુજારવામાં આવે છે તો તેની ઉપર તમે આંખ મીચામણા કરો છો, એની સામે કડક કાર્યવાહી કરતા નથી. અમારી માગણી છે કે એમની સામે કડક કાર્યવાહી કરી ને એમને કોર્ટના હવાલે કરી અને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ.